સૌપ્રથમ એક પાવલા જેટલું તેલ નાખશું. તેલ થોડુંક તપે એટલે એની અંદર એક તમાલપત્ર, ત્રણ આખા લાલ મરચાં, એક તજ કટકા કરીને, ચાર મરી, લવિંગ, બે એલચી, એક ચમચી જેટલા ધાણા આખા અને અડધી ચમચી જીરું. સરખું મિક્સ કરી લેશું. આપણે એક પેનની અંદર જે છે એ આઠથી દસ નાના નાના બટેટા મૂકેલા છે. હવે એને બાફવા માટે કુકરમાં રાખી દઈશું પાંચથી સાત મિનિટ જેટલું. હવે આપણે તેની અંદર એક લીલો મરચો, કટકો આદુ અને દસથી બાર નંગ સમારેલા ટમેટાં ઉમેરીશું. પહેલાં આદુ અને મરચાં, પછી ટામેટાં. ટમેટા આપણે ગ્રાઇન્ડ કરવાના છે એટલે મોટા પીસીસ રાખેલા છે. હવે આપણે એની અંદર થોડું મીઠું ઉમેરીશું, અડધી ટીસ્પૂન જેટલું હમણાં ઉમેરીશું. હવે આપણે બટેટા જે છે એ કાઢી લેશું. હવે આપણે બટેટાની છાલ કાઢી લેશું. હવે આપણે બાફેલા બટેટામાં કાંટા ચમચની મદદથી આવી રીતે હોલ કરી દઈશું, જેથી કરીને મસાલો સારી રીતે અંદર મિક્સ થઈ શકે ગ્રેવીને. આવી રીતે આઠ દસ જે આપણે બટેટા લીધા છે દરેકની અંદર ત્રણ ત્રણ ચાર ચાર જગ્યાએથી આવી રીતે કરી દઈશું. પંદર મિનિટ બાદ આ એકદમ ઠરી જાય પછી આપણે એને પીસી લેશું. ગ્રેવી કરવા માટે મિક્સર જારની અંદર નાખશું. જારની કેપેસિટી મુજબ વારાફરતી આપણે પીસી લેશું. હવે આપણે સરસ ગ્રેવી તૈયાર કરી લેશું. આપણી ગ્રેવી એકદમ સરસ રેડી થઈ ગઈ છે. આ સાતળવા માટે આપણે બેથી ત્રણ પાવડા તેલ લઈ લેશું.
મીડિયમ ફ્લેમ ઉપર પેનને રાખી હવે આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાર સુધી બંને બાજુ જે છે એ આવી રીતે વારા ફરતી શેકી લેશું. તૂટે નહીં એ રીતે આપણે આખા રાખવા માટે ધીરે ધીરે કરશું. આપણે સેલો ફ્રાય કરીએ છીએ. મીઠું પણ એડ કરશું. આ રીતે આપણા બટેટા એકદમ ગોલ્ડન બ્રાઉન સરસ થઈ ગયા છે, એને કાઢી લેશું. બટેટા તળાયા બાદ આપણે અલગ આવી રીતે કાઢી લેશું. હવે સૌ પ્રથમ જે તેલ વધ્યું હતું એની અંદર આપણે ગ્રેવી જે તૈયાર કરીને રાખી હતી એ નાખી દઈશું. આપણે એને મીડિયમ ફ્લેમ ઉપર એકદમ સાંતળવા દઈશું. હવે બટેટી એની અંદર ઉમેરી દઈશું.